મારું ગામ ઈંગોરાળા જાગાણીનું છે. મારું નામ દિનેશભાઈ ભીમજીભાઈ સરપંચ છે. હાલ હું માજી સરપંચ તરીકે છું, બરોબર છે. અને આ ગામની અંદર જે અમારો પ્રશ્ન છે આ માર્ગનો, પ્રધાનમંત્રી સડક યોજનાની અંદર જે બે કરોડ સવા બે કરોડ અંદાજિત કામ થયેલું હોય અને ખરેખર એની ગુણવત્તા બહુ નબળી હોય છે અને ખાડા પડી ગયેલા છે અને અવારનવાર પાણી, સામાન્ય વરસાદ આવે તો પાણી ભરાય છે. તો તાલુકા કક્ષાએ રજૂઆત કરવા સુધી આજ દિવસ સુધી અમારું કોઈ કામનું નિરાકરણ થયેલું નથી. આ અમારો રોડ આજે પ્રધાનમંત્રી સડક યોજનામાં બનેલો હોય અને અંદાજિત સવા બે કરોડનું આનું બજેટ હતું અને ખરેખર આ ગ્રામ્ય લેવલની અંદર એક જ વર્ષમાં ખાડા પડી ગયેલા છે.
હા. હમ. હા. હમ.
તાલુકા કક્ષાએ અમે રજૂઆત કરવા છતાં આજ દિવસ સુધી કોઈ અમારી આ વાત ધ્યાને લીધેલી નથી.
હા. હમ.
અને આ ખાડાની અંદર એક સામાન્ય થોડો વરસાદ પડે ત્યાં ફૂટ ફૂટ પાણી ભરાઈ જાય એટલા ખાડા છે.
હા.
અને જ્યારે આ રોડ બન્યો ત્યારે અગાઉ પણ અમે રજૂઆત કરેલી હતી કે ભાઈ આ રોડને ઊંચો બનાવો અને આરસીસી રોડવાળો ઊંચો બનાવો, એવી રજૂઆત કરવા છતાં અમારી કોઈ પણ પ્રકારની રજૂઆત ધ્યાને લેવામાં નથી આવી.
હમ. બરાબર. હમ. હમ. બરાબર.
તો ખરેખર આ બે વર્ષની અંદર પ્રજાના પૈસાનો દુરુપયોગ થઈ અને રોડ સાવ તૂટી ગયેલો હોય.
હા. હમ.
આ તમે જોઈ શકો છો, આજે આ પાણી છે, મચ્છરજન્ય રોગ થઈ શકે, સ્થાનિક લોકો રહે છે અને આવી ગંદી વાસ પણ આવી રહેલી છે.
હમ. તો છે. હમ. હમ.
તમારી નજર સમક્ષ આ બધા ખાડા પડેલા દેખાય છે અને આ ખાડા બે વર્ષમાં રોડ તો સંપૂર્ણ પૂરો થઈ ગયેલો હોય.
હા. હમ.
તો અમારી એક તમને વિનંતી છે ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને કે આ ખાડા અથવા તો પ્રધાનમંત્રી સડક યોજનાની અંદર આરસીસી રોડ અમારા ગ્રામ્ય લેવલે જે બને છે દરેક ગામની અંદર, એવા એક નિશાળ વિસ્તાર છે અમારા ગામનો, તો આરસીસી રોડ બનાવી સાહેબ, એવી આપ સાહેબને અમારી વિનંતી.
હમ. બરાબર. હમ.
આ રોડનું કોઈ નિવારણ નથી આવ્યું, બરાબર. હવે ચોથા સરપંચ આવ્યા છે, કાંઈ કરે તો સ્થાનિક નાગરિક છું, બરાબર. અને આ ચોમાસામાં મારે મચ્છર એટલા બધા થાય એની વાત ન કરે.